મરચાંનું અથાણું અને મરચાંના શાકના શોખીન લોકો માટે એક સરસ મજાની ક્વિક અને સિમ્પલ રેસીપી છે, બટ ટેસ્ટી છે, besanwala marcha. ચાલો જોઈએ રેસીપી. વઘાર માટે 3થી 4 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એની અંદર અજમા અને હિંગનો વઘાર કરવાનો છે. ત્યાર પછી 2 ચમચી જેટલું લીલું મરચું, 1 ચમચી આદું લેવાનું છે. ત્યાર પછી 1 ચમચી તલ અને પા કપ જેટલો શિંગદાણાનો ભૂકો ઉમેરી એને 2 મિનિટ માટે મીડિયમ હીટ ઉપર રોસ્ટ થવા દઈશું. હવે એની અંદર 10થી 15 નંગ લીલા મરચાં ધોઈ કોરા કરી અને 1 ઇંચ જેવા ટુકડા કરી એ એડ કરીશું. મસાલા કરીશું. 1 ચમચી લાલ મરચું, 1 ચમચી હળદર પાવડર, 2થી 3 ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું, 1 ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે એની અંદર 1/4 કપ જેટલું બેસન લઈશું અને આ રીતે સ્પ્રિંકલ કરી ઉપર 2થી 3 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું અને એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. 2થી 3 ચમચી જેટલું પાણી સ્પ્રિંકલ કરવાનું છે આ રીતે. ફરી એક વખત સ્ટર કરી લઈશું. અને કવર કરી 2થી 3 મિનિટ માટે ધીમા તાપે એને કૂક થવા દઈશું. ગળચટ્ટા ભાવતા હોય મરચાં અને ભરેલા શાક જેવો ટેસ્ટ જોઈતો હોય તો છેલ્લે આ રીતે 1થી 1.5 ચમચી જેટલી શુગર ઉમેરી અને એને ફરી 1 મિનિટ માટે શુગર ઓગળે ત્યાં સુધી કૂક થવા દઈશું. તો રેડી છે ગરમા ગરમ સરસ મજાના besanwala marcha, જે તમે ફ્રીઝમાં રાખી અને 4થી 5 દિવસ સુધી યુઝ કરી શકો છો. ચોક્કસ બનાવજો રેસીપી. Thank you.